બિહારમાં જાહેર મંચ પરથી કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વર્ગીય માતા વિશે કરવામાં આવેલી અશોભનીય ટિપ્પણી સામે ભુજ શહેરમાં ભાજપ દ્વારા આજે તીવ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. આજે કચ્છ જિલ્લા ભાજપના આગેવાનોએ જણાવ્યું હતું કે રાહુલ ગાંધીએ છેલ્લા 11 વર્ષમાં 50થી વધુ ચૂંટણીઓમાં હારનો સામનો કર્યો છે. તેમના નેતૃત્વમાં કોંગ્રેસનું સંગઠન પણ નબળું પડ્યું છે. આ નિરાશામાં તેઓ હવે વડાપ્રધાનના સ્વર્ગીય માતા વિશે અભદ્ર ટિપ્પણીઓ કરી રહ્યા છે. આ શરમજનક અને નિંદનીય છે. તેમણે વધુમાં આરોપ લગાવ્યો કે રાહુલ ગાંધી વિદેશી હથકંડાનો સહારો લઈને વોટ ચોરી જેવા નેરેટિવ ફેલાવી રહ્યા છે, જે બિહાર અને બંગાળમાં તેમના સહયોગીઓના શાસનને બચાવવાનો પ્રયાસ છે. ભાજપે આ ટિપ્પણીને ગુજરાત અને સમગ્ર દેશનું અપમાન ગણાવ્યું છે. પાર્ટીના કાર્યકર્તાઓએ આ કૃત્યની નિંદા કરી અને રાહુલ ગાંધી તથા કોંગ્રેસ અને આરજેડી સામે રોષ વ્યક્ત કર્યો છે.
કોંગ્રેસ દ્વારા પોતાની નીચલી માનસિકતા બિહારના જાહેર મંચ ઉપરથી જ્યારે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ અને એમની માતાશ્રી માટે અભદ્ર ટિપ્પણી થાય ત્યારે આ દેશ ક્યારે એને માફ નહીં કરે. ભારતીય જનતા પાર્ટી દ્વારા ભુજ નગરપાલિકા અને તમામ સંગઠનના હોદ્દેદારો દ્વારા આજે ભુજના જાહેર માર્ગો પર રાહુલ ગાંધીજીના પૂતળાનું દહન કરી અને અમે વિરોધ પ્રગટ કર્યો છે. આવી અભદ્ર ટિપ્પણી ભવિષ્યમાં ન થાય અને આ જે ટિપ્પણી કરી છે એને ક્યારે દેશ અને યુવાનો માફ નહીં કરે. હું આપના માધ્યમથી સર્વે લોકોને દર્શાવવા માંગુ છું કે નરેન્દ્ર મોદી આપણા દેશના વડાપ્રધાન છે, કોઈ પાર્ટીના વડાપ્રધાન નથી. જ્યારે વિદેશની ધરતી હોય કે બિહાર જેવો મંચ હોય ત્યાં જાહેર મંચ ઉપરથી અગર જો કોંગ્રેસ અથવા કોઈ પણ પાર્ટી દ્વારા આવું અપમાનિત ટિપ્પણી કરવામાં આવશે તો એને ક્યારે પણ ભૂલી નહીં શકાય, ક્યારે માફ નહીં કરી શકાય.